તો જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું અમારા એક નવા વિડીયોમાં. તો મિત્રો, આજે આપણે vlog ચાલુ કર્યો ફરીથી. તો આપણે અત્યારે હજુ યકન દોરા છો, પછી એ જઈને કોક સ્ટોરી કરો તો કોમેડી વિડીયોની સ્ટોરી, આ કોમેડી વિડીયોની કંઈ નાખો ને vlog તો ચાલુ જ રાખો. તો આપણે હવે સંદીપની ઘરે છીએ કે નહીં એ જઈને મળીએ. જય માતાજી મિત્રો. વિશ્વાસ મિથુન હાજીને આવી ગયો છે.
આજે ઊંઝો છો.
અત્યારે શું કરતો હતો? હા, નાટક કરતો હશે તને પાણીને લાગે છે કે હજી ઊંચો ભાઈ. હે, નાટક કરતો હતો. તાર કોઈ કેવું નથી, કોઈ કેવું નથી,
શું શેનું પણ?
કોઈ કે દર્શક મિત્રો.
હે, શું
હા મિત્રો કે કોઈ
કશું યાદ નહીં આવતું. શું
યાદ આવે, યાદ કર ને પછી કે
બરાબર યાદ કરાવે એટલે ઘણા વિષયમાં પૂછાય.
નહીં પૂછું. તો આપણે હજુ એકડે આવીને મળો. જય માતાજી. તો આપણે હવે હજુ આવી ગયા તો હજુ આજે છે ને તારે એક કામ કરવાનું છે.
શું?
જો પેલો ઇન્સ્ટાગ્રામમાં વાયરલ છે ખબર, તારો વિશ્વાસનો મિતુનો ડાયલોગ હતો.
હા
હીરો કેટલે પહોંચ્યો? લગભગ બે લાખ ઉપર હે હીરો મારે છે વિશ્વાસ.
હા હા
લે હમણાં
હું તો આટલે આમ ઓમ ઊભો તો હું તો
ઉપર મને રિઝલ્ટ ચેક કરવા છે. રેડી ચલો.
અબે ઓ કાલુ તું ઘરે જઈને ખા આલુ, બાકી ઝઘડો થઈ જાય ચાલુ.
એ ચોટલી અલા પોટલી ડાયલોગ બાજી ઘરે કરવાની હોય નહીં. એટલે શું તું આ બંકા સમજે તો શું આ બંકો પતંગ ગમે એ જાય તો આ બંકો લૂંટ્યા વગર મેલતો નહીં. અને તે ડાયલોગ માર્યો ને એટલે હવે હું એ ડાયલોગ મારું. બે ચોટલી ઘરે જઈને પોટલી અને બનાવીને ખા રોટલી હોય.
હા, મસ્ત ડાયલોગ છે.
મારે થોડીક પેલા ચોટલી પોટલી ભૂલ પડી હતી.
પણ આના ચોટલી પોટલી ને ગોટલી ને રોટલી ને કેટલા થયા તારે? આલુ આપણે ચાટ શું બનાવે તો આલુ ના અબે કાલુ તો કરી દઈને ખાય આલુ, ન કે ઝઘડો થઈ જાય ચાલુ.
ચોટલી
અને અને એ ચોટલી તો કરી દઈને ફી પોટલી અને ખાઈને.
અને બનાવીને ખા રોટલી.
હા, ચોટલી તો કરી દઈને ખાતી હતી પોટલી, યાર રોટલી ખાધી હતી ને પીધી હતી પોટલી.
ના
હમ તારે આપણે પેલો કટ લીધો એ ખબર હે, વાનો લેબડા ઉપર એ કટે મસ્ત આવ્યો હતો ને.
અને આર્યો આર્યો આ બાકી છે ને બોલ.
તમારા બેનો હોય એક ડાયલોગ હતો ને, હું ભૂલી ગયો હતો એ ડાયલોગ તો. શું હતો યાદ છે તને?
કે તું પેલા તાર.
મારો યાદ જવાનો નહીં.
મેં તો તને યાદ છે?
હા,
હા, શું હતું મન કે
આમ કહું કે અમારે ઘરે આ તો આટલે
એટલે
ના તો ઉપર મને યાદ આવી ગયું જોઈ.
નહીં.
એટલે તમારે કે અમને હોય પતંગ ના લૂંટવા જેવા હોય ને તો તમે ખાલી અમારા એરિયામાં આવો એટલે તમને ખબર પડી રહે. એટલે પછી હજુ તાર પેલો હતો કે આ બંકો ગમે એ પતંગ જાય ને તો લૂંટ્યા વગર નહીં રહેતો.
તારા કહેવાનું.
પેલા તાર કહેવાનું.
પ્યાલો ઉતાર કે આનો જોઈએ મિત્રો.
હારું તો તમે આટલે મને પતંગ નહીં લૂંટવા જતા ને તો અમારા એરિયામાં આવો ખબર પડે પતંગ લૂંટવા લૂંટવા.
લૂંટવા લૂંટવા
પતંગ ગમે એ થાય ને તો આ બંકો ચેડે ચેડે થાય, તારાથી થાય ને એ કરી લેતો તા.
તું દા
ચેડે ચેડે રાહે રે લૂંટવા જાહે, લૂંટીને લાવશે કે ભાઈ એક પેલા ઉભા
પતંગ ચેડે ચેડે તોડીને લૂંટીને લાવશે.
તમે આવશો તો
ઉભા ઉભા એક એક ડાયલોગ હતો ખબર હે? ચિયો અલ્યા પેલો ખબર હે ઝાટકો આવ્યો હતો તને? એ વિડીયામાં કોઈક ડાયલોગ બનાવ્યો હતો ને આપણે વિશ્વાસનો બેનો હતો, મિથુન ત્રણે હતા ને.
હા આ
પેલો હું હા શેઠ અમેરિકા કે પતંગ લૂંટવા નતો જો.
એ નહીં, આ રૂમાલ રૂમાલ આલે પહોંચેલો હતો ને ખબર છે?
ના ના એ નહીં. હા હોવે હોવે તારો કોક ડાયલોગ હતો ને.
અ અ અ કે કોક પતંગ લૂંટવાનો ડાયલોગ અમાર બેનો હતો ને.
આપણે પતંગ વાળા ડાયલોગ ઉપડ્યા પાછા હો.
મારો વિશ્વાસ નો પેલે હતો ના, અમે મિથુન બે પતંગ લૂંટવા ગયા હતા.
હા, આ શું હતો ખબર છે? રે ભરે રે, મો મારો ડાયલોગ. અલ્યા તારે હું દે દઉં ઈ હારે મોરે ને મોરે હોય છે.
અલ્યા અમારું ખેતર છે. હા અમે તો હોય જ કે
તમારું ખેતર નહીં, આ મીતુ ઈયાનું ખેતર છે.
લે છોટું છોટું.
અલ્યા છોટું ઈયાનું ખેતર છે.
મિતુ, છોટુ, ગટુજી, વિશ્વાસ, તુલોજી, અજુ. આપણે પેલા આમ કર્યું હતું ને ગટુજી છોકરો છે.
હા અમે બેનો પેલો કચ હતો ને
હમ
અમેરિકા વાળો
હમ
પતંગ મારું છું એ તો હા કાટ પાણી મેલ્યો તો કી.
વિશાલ મોટે મોટે ટોટા હાલતા હતા રે ફેંકતો તો કેવો.
તો
હું તો અડી ગયા હોયથી ગયો પતંગ કે હેડ્યું જ જાય, આપણા ગામનો શ્યામાળો વટી ગયું તો હું કે ચેડે ચેડે
માર ભાઈ
ત્રીજો શ્યામાળો વટી ગયો, ત્રીજો શ્યામાળો વટી.
હેડે જો. હા પછી કે અમેરિકા પહોંચી ગયો. હવે હું કે અમેરિકા જતો રહ્યો પણ કે પતંગ લૂંટ્યા વગર તો એ પતનો આવ્યો.
બલુરે મારું બેઠો ને બલુ બલુરે ખલી રહ્યું તું પતંગ
એટલે વિશ્વાસને પતંગની દોરડી પકડવાની છે અને પતંગને બલુરે વેટાડવાનું છે. વિશ્વાસ લબડી ગયો પણ જાજી ગયો એમ ને, પણ જાજી ગયો તો ને.
મારી ઓલી દોરડી ના તૂટે. હા હું રાજી ગયો તો
એટલે હજુ પેલો ડાયલોગ હતો ફુડ્યા તો.
એક હું પેલો ડાયલોગ મારો, હું ભીતમાં ચડીને બંડામાં ચડીને હતો બોલતો રહો. હું મેં પતંગ આવતો હતો ખબર છે?
હમ એ નહીં ચાલુ એમને એમ માને
અલ્યા તારી પતંગ તો સડે નથી પણ આ કપાતો ચમ નહીં, ખાલી બે સડે રહે તારે બધા ખાવા તો તારે આવશી.
નહીં આ બાજુ દીધા.
અલ્યા તારી પેલું કપાણું
એ એ નહીં કાપવાનું એટલે આ છે ઉત્તરાયણ છે ઉડ્યો છે
ડાયલોગ
પચાસ પતંગ વાળું ભૂલી ગયો.
હોય જા. આ આ આ એટલે એ વણે સારું જાય છે.
એ તો ના છે.
હું વળી કે પતંગ ભેળા કરીશ અને પછી વળી કે પેલી ઉતરાયણ
પચાસ વીસ
હમ
ની
પછી પેલા જેલાનો ડાયલોગ હતો ને એ સારો હેડો હતો.
પેલો હા
પેલા આપણે હું કિશન અમે વળી કે ગુંડા જ છો ને એવું કોઈક હતું ને, તમારમાં ત્રણસો બે નો કેસ થઈ જાય ના આ બંકા વળી કે પતંગના સાત આઠ કેસ થઈ ગયા છે વળી કે
એટલે પેલો નતો અમાર. હા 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 ત્રણ ચાર.
ત્રણ ચાર ના સાત આઠ કીધું તું
હા, તાટ કીધું તું.
વળી કે પતંગ ના તો થઈ ગયા છે તો વળી કે અમારે વળી કે ના પેલા વળી કે સાત આઠ આ બંકા ઉપર વળી કે કેસ થઈ ગયેલા છે.
હા,
એટલે પેલા કિશન વળી કે તો જ કે અમારે આ મજૂરની ભાજ્યાની નહીં જરૂર કે એ તો વળી કે પતંગ ના.
પતંગ નહીં થોડી કે એમ તો કેવો તો આવે છે,
હમ
એમ તો ચલો હાબક આવે છે દેખાય.
હમ ઉડડાયા હતા ને આપણે આનો ભાગ બાકી છે પૂરો કર્યો.
હેડ લે એક આપણે ડાયલોગ માર્યા. હા, બાકી નહીં.
એમાં કાકા બાકી
તો કિશન્યાનો આજે બાકી રહી ગયો ને.
ઈ રહ્યો નાંદી આવે ને તો પછી પૂરો થાય.
હા પણ આપણે એ દાડે બે બનાવવાના હતા પણ ફોનમાં ચાર્જિંગ ઓછું હતું ને.
હે હજુ તું આવતો હોય.
હવે કોઈ બીજો એ જ છે ડાયલોગ?
હા
હમ શું
પેલો છે, અમે બે મિથુન બે દોયડી લેતા હતા ને પતંગ લેતા હતા, પતંગ આવતું હતું. આજુ આયા હતા, ડાયલોગ માર્યા હતા.
શું હજુ?
શું
મારે શું કહેવાનું હતું? હવે અલ્યા તારી હારે હું જ્યાં દઉં એ છે મોરે ને મોરે જ હોય છે.
ઈ તો ના મારે અમારે.
એટલે વિષય તમારે પાવર કરવાનો, એટલે હું એમ કહું કે હમણાં
એ
અલ્યા એ
ભાજેલા પડ્યા હશો.
હજુ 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 ઓવે હવે આપણે આવતા vlog માં આપણે આવી ગયો હો ઇનામ.
શું ઇનામ?
આપણે પેલા ડાયલોગ વાળા ચેલેન્જના ઇનામ બાકી છે.
એ હા
હું પહેલાં યાદ કોમેન્ટો જોઉં કે ક્યાંની કોમેન્ટો વધારે આવી છે. લગભગ તારી કોમેન્ટો વધારે છે બે વીડિયો, એટલે ઇનામ તો પછા પછા હતું ને બેમાં, કે લગભગ એકમાં હો હતું. આપણે દેશી નાખશો એ તો હું જોઈ નાખું પછી તમને આવતા vlog માં ઇનામે આલજે હોરું. રેડી? તમને ઇનામ નહીં યાદ આવ્યું?
હેડ લ્યા, તું આય, તું આય.
ઇનામ
હા એટલે મેં તો તારે નહીં આવતી કોમેન્ટ હો. એટલે સંદીપન બે માંથી આવી હશે તો સંદીપન બે માં ભાગમાં હતા ખબર હો, પછા પછા આવતા હતા ને બે ભાગમાં ફરવા આવ્યો હતો.
અમે બે હતા ને, અમે બે હતા ને,
હા તારા તમે બે હતા અર્જુન વિશ્વાસ ને હારા બે હતા ખબર ટીમમાં આપણે ડાયલોગ બોલ્યા હતા
આપણી આવી હશે.
કદાચ એમાં આવી હશે.
એમાં કદાચ આવી હશે. એમાં લગભગ હારા મિતુની રીતે છે. એમાં બે ત્રણ તો મિતુની હતી પણ સંદીપાની અલગ અલગ હતી. એટલે તમારી નથી આવી, તમારી ટીમની લગભગ તો એટલે નથી આવી, એટલે આવી છે ખરી.
અમે બે નો ડાયલોગ પેલો ભૂલી ગયો.
અમે તો મારો કોપી કરી નાખતો હતો ડાયલોગ.
પણ એમ કોમેન્ટ હવે હવે આપણે શું કરવું, એમ કોમેન્ટ અહીંયા નહીં આવે તો હજુ એટલે જેને ડાયલોગ જેના ગમ્યા હોય એની કોમેન્ટ કરે. હજુ હવે અર્જુન ગમ્યો હોય ડાયલોગ તારી કે વિશ્વાસનો તો અર્જુન કરતા એનો તારો ડાયલોગ સારો હોય વિશ્વાસ કોઈ હીરો એને ના પેલો કરે કોમેન્ટ તારી કરે. પણ આપણે આપણા એક્ટરમાંથી કોઈને ક્યાં કોમેન્ટ આપણે કોઈને નહીં કરતા. રેડી? અને પછી પેલું થાય કે તમે તમારા એક્ટરની તમે કોમેન્ટ કરો છો, એટલે અમારી ટીમ વાળા નહીં કરતા કોમેન્ટ, બીજા બીજા કરે એ જે આપણે માન્ય રાખો.
હું તો ચેવો આયો ને.
હા, ગાડી આલો.
તો એટલે હજુ એટલે બ્લોગનો એન્ડ આવી જાય.
હા,
આપણે ઘણા એક્ટર નતા એટલે ડાયલોગમાં જ પટાયો કરવું છે.
ના, એક ડાયલોગ મારે પર, એક જ ડાયલોગ મારે પર.
શું
આજુ આવતો હતો હીરો, મને નહીં ખબર.
હવે આજુ ચાલશે હવે, વિડીયો મોટો થઈ ગયો,
હેડ ખાઈ તો.
થઈ ગયો.
હા, તો મિત્રો, આ એટલે અમારો vlog પૂરો થાય છે. તો તમને અમારો vlog ગમે હોય તો અમારા vlog like કરી દો, શેર કરી દો અને સબસ્ક્રાઇબ કરી દો. જય માતાજી.
જય માતાજી.
હા, કોમેન્ટ કરતો પરે ક્યાંનો ડાયલોગ તમને ગમ્યો એમ.
કોમેન્ટ કરી દો, ડાયલોગ ગમે કે નહીં કોમેન્ટ કરી દો.